Vadodara શહેરના નવા બજાર વિસ્તારમાં આજે સાંજે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. પોલીસ જવાન ફૂલ નશાની હાલતમાં જોવા મળ્યો અને માત્ર એટલું જ નહીં, નશાની અસર હેઠળ તેણે દાદાગીરી કરી અને લોકો સાથે ઉદ્ધત વર્તન કર્યું. સ્થાનિક લોકો જણાવે છે કે જવાને ખુલ્લેઆમ ગાળો આપી તોફાની હરકતો કરી, જેના કારણે સમગ્ર વિસ્તારમાં માહોલ ગરમાયો. આ ઘટના સામે લોકોએ ભારે રોષ વ્યક્ત કર્યો છે અને જવાબદાર અધિકારીઓએ તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગણી ઉઠાવી છે. નાગરિકોનો આક્ષેપ છે કે કાયદો જાળવનારા જવાનો જો આવી હરકતો કરશે તો સામાન્ય લોકો સુરક્ષા માટે કોના પર ભરોસો રાખશે? હાલમાં આ સમગ્ર મામલો ઉચ્ચ અધિકારીઓના ધ્યાનમાં આવ્યો છે અને પ્રાથમિક તપાસની કાર્યવાહી શરૂ કરાઈ હોવાનું સૂત્રો જણાવે છે. હવે જોવાનું રહ્યું કે સંબંધિત પોલીસ જવાન સામે કઈ રીતે કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. AASHA NEWS GUJARATI bureau report, Vadodara.
આ નવા બજાર મેઇન રોડ છે અને હું ત્યાં પાનનો ગલ્લો ચલાવું છું. એક પોલીસ કોન્સ્ટેબલ, જેમનું નામ છે સંજય રાઠોડ, એ ડાયરેક્ટ આવ્યા અને આવીને મને કહે છે કે તારા મામાની અને સુનિલ જાધવની, એ લોકોની મેં ગાળ નહીં બોલી શકતો, પણ જેમ તેમ ગંદી ગંદી ગાળો આપીને અને એટલો બધો બિહેવ ગંદો મારી સાથે કર્યો છે. ફૂલ પીધેલી હાલતમાં આવ્યા હતા અને મેં એમને કીધું, મેં કીધું, સાહેબ, જે બી હોય ગાળો ના આપશો, તમારે શું થયું છે શું નહીં મને ખ્યાલ નથી, પણ તમને એવું હોય તો હું મારા મામાને અને સુનિલ જાધવને બોલાવી લઉં છું અને એમની સાથે તમને જે કંઈ વાત કરવી હોય તે બેસીને તમે વાત કરી લો, મને એ વસ્તુનું ખબર નથી. તો મેં આવી વાત કરી તો એમને મારી સાથે જેમ તેમ ઝપાઝપી કરી અને મને માર્યો અને પછી કહે છે હવે હું તારું બી ઉખાડી લઈશ અને તારા મામાનું બી ઉખાડી લઈશ, તમને જીવવાનું હરામ કરી નાખીશ અને જેમ તેમ ધમકીઓ આપીને અને ગયા અને પાછા આવીને અમારી સાથે અહીંયા આવીને ધક્કા ધક્કી કરીને તાંડવ કરી રહ્યા છે.
શું નામ હતું એમનું?
સંજયભાઈ રાઠોડ.
શું નામ છે તમારું?
ભાર્ગવ ઉમેશભાઈ જાધવ.